નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તરમણિયા રોડ ઉપર આવેલ સેન્ટ જોસેફ સ્કૂલની વિદ્યાર્થીનીઓએ લખતર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસમેનોને રક્ષાબંધન કરી અને રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરી. આજે રક્ષાબંધનનો તહેવાર છે ત્યારે સેન્ટ જોસેફની વિદ્યાર્થીનીઓ પોતાના સ્કૂલ મેનેજમેન્ટ સાથે થઈ અને તેઓ લખતર પોલીસ સ્ટેશન પહોંચી હતી અને તેમના દ્વારા જે લખતર પોલીસ સ્ટેશનમાંની અંદર ઉપસ્થિત પોલીસમેનો હતા તેમને રક્ષા બાંધી હતી અને તે રક્ષાબંધનની ઉજવણી કરી હતી. સાથે તેમણે એવી પણ કામના કરી હતી કે લખતર પોલીસ સ્ટેશનની અંદર જે કોઈ પોલીસ કર્મચારી ફરજ બજાવશે તેઓ તમામ સુરક્ષિત રહે અને સુરક્ષિત રહી અને લખતર ગામને સુરક્ષિત રાખે, લખતર તાલુકાને સુરક્ષિત રાખે તે માટેથી તેમના દ્વારા રક્ષાબંધન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે મોટી સંખ્યાની અંદર લખતર પોલીસ સ્ટેશનના પોલીસ મેનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લખતર સેન્ટ જોસેફની જે વિદ્યાર્થીનીઓ છે તેઓ પણ મોટી સંખ્યાની અંદર લખતર પોલીસ સ્ટેશનમાં પહોંચી હતી અને તેમના દ્વારા રક્ષાબંધન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે વિદ્યાર્થીઓએ પણ ખૂબ જ ઉત્સાહ દેખાડ્યો હતો અને પોલીસમેનોને તેમના દ્વારા દુઆ આપવામાં આવી હતી કે તેઓ સુરક્ષિત રહે અને લખતર તાલુકાની અંદર કાયદો અને વ્યવસ્થા બની રહે તે માટે થઈ સતત જે કામગીરી કરી રહે છે તેની અંદર તેઓનું આયુષ્ય પણ ખૂબ જ સારું રહે, જેથી કરી અને લખતર તાલુકાને તેઓ સુરક્ષિત રાખી શકે તે માટે થઈ તેમના દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને મોટી સંખ્યાની અંદર જે આ વિદ્યાર્થીનીઓ છે તેઓ લખતર પોલીસ સ્ટેશન પહોંચી હતી અને પોલીસમેન સાથે સાથે જે હોમગાર્ડના જવાનો છે તેઓને તેમના દ્વારા રક્ષાબંધન કરવામાં આવ્યું હતું અને આ રીતે આ તેમના દ્વારા આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.